મિત્રો, આજના વિડીયોમાં હું તમને ભારતના સૌથી મોટા હનુમાન મંદિર વિશે જણાવીશ. શ્રી કેમ્પ હનુમાન મંદિર એ ભારતના સૌથી મોટા હનુમાન મંદિરોમાંનું એક છે. તે ભારતના ગુજરાત રાજ્યના અમદાવાદના શાહીબાગમાં અમદાવાદ છાવણીમાં આવેલું છે. આ મંદિર શ્રી હનુમાનજી મંદિર કેમ્પ ટ્રસ્ટ અમદાવાદની માલિકીનું છે. લગભગ 250 વર્ષ જૂનું મંદિર ભગવાન હનુમાનના સમર્પિત અનુયાયી પંડિત ગજાનન પ્રસાદ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું હોવાનું કહેવાય છે. આ મંદિર હનુમાનને સમર્પિત છે અને તેમાં હનુમાનની મૂર્તિ છે, જેને સ્વયં પ્રગટ થયાનું હોવાનું માનવામાં આવે છે. આ મંદિર તેના ધાર્મિક મહત્વ માટે પ્રખ્યાત છે. ઘણા ભક્તો માને છે કે તે રક્ષણ, શક્તિ અને આધ્યાત્મિક માર્ગદર્શન આપે છે. લશ્કરી છાવણીમાં તેનું સ્થાન હોવાથી આ મંદિર સૈનિકો અને સૈન્ય કર્મચારીઓ સાથે ગાઢ રીતે સંકળાયેલું છે. મિત્રો, તમને જ્યારે પણ સમય મળે ત્યારે એક વખત આ મંદિરની મુલાકાત જરૂર લેજો.